KHERALU શહેરમાં જર્જરિત મકાનો ઉતારવાની કામગીરી શરૂ. KHERALU નગરપાલિકા ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસ દ્વારા તાત્કાલિક ખેરાલુના ચિંપાવાડ અને નજીક ભાવસારવાસમાં બે જર્જરિત મકાનોને મામલે મળી હતી રજૂઆત. નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર ભાવેશ વાઢેર સહિત એન્જિનિયર બ્રિજેશ પ્રજાપતિ પણ કાર્યવાહીમાં જોડાયા. ચીફ ઓફિસર ભરતભાઈ વ્યાસે બાલાપીર નજીક નવીન રોડના કામગીરીની વિઝિટ કરી સૂચના આપી અને તાત્કાલિક એક્શન લેતા મામલો થાળે પડ્યો. Online T V news, Farooq Memon, Kheralu.
આ એક મજામાં તો ના ડિફરન્સમાં મારું કુદરતી છે.
સાંભળો, આપણા મોહન કાકા કહેતા, આપણા મોહન કાકા કહેતા હું હવે થાકી ગયો છું, બરોબર, હવે મને મને રવા દે, પણ છતાં લોકો કહેતા.
ગોમની એટલે જો બહુમતી આજે હાથ સીટો તો પાકી કોંગ્રેસના સીટો તમારે બે નવ જણા તમારે તો બહુમતી લઈને નીકળ્યા છે. બે
હારું હારું.
અશોકભાઈ આ.